Audio Jungle.
આજે સવારે સેલવાસ નરોલી બ્રિજ પાસે સ્કૂટી ચાલક યુવતીનું અકસ્માતમાં મોત નીપજ્યું. ખરાબ રસ્તાને કારણે અકસ્માતમાં યુવતીનો ભોગ લેવાયો. સ્કૂટી ચાલક યુવતીનું દુર્ઘટનામાં કરુણ મોત ખરાબ રસ્તા અકસ્માતનું કારણ બન્યું. આજે સવારે સેલવાસ નરોલી બ્રિજ પાસે એક અકસ્માતમાં સ્કૂટી ચલાવતી યુવતીનું મોત નીપજ્યું. ઘટનામાં ખરાબ રસ્તા પર ફેરાયેલી કપચીના કારણે યુવતીની સ્કૂટીના ટાયર સ્લીપ થઈ ગયા, જેના કારણે તે પડી ગઈ અને પાછળથી આવતા કન્ટેનરના ટાયર નીચે આવી ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓના કહેવા મુજબ રસ્તાની ખરાબ સ્થિતિ અને તેની પર પડેલ કપચી આ દુર્ઘટનાનું મુખ્ય કારણ બની. યુવતીના સ્કૂટરના ટાયર નીચે કપચી આવી જતા તે સ્લીપ ગઈ અને કન્ટેનરના ટાયર નીચે આવી ગઈ. ટ્રક ચાલકને કંઈ સમજાય તે પહેલા જ યુવતીનું મોત નીપજ્યું હતું. પ્રદેશમાં રસ્તાઓમાં નિર્માણના કામ ધીમી ગતિએ ચાલતા લોકોમાં અસંતોષ ફેલાયો છે. અડધા બનાવેલા અને ખરાબ રસ્તાઓએ અનેક સ્થળોએ અકસ્માત થાય છે. વાહન ચાલકો રસ્તાની સ્થિતિ પર નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ પ્રશાસન તરફથી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.